હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચટણીની રેસીપી. જો તમારે તેલનો ખાવામાં ઓછો ઉપયોગ કરવો હોય તો આ ચટણીને શાકની જગ્યાએ ઉપયોગ કરજો. ફ્રેન્ડ્સ, રેસીપી બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચટણી બનાવવા માટે આપણે 3 ટમેટાં લીધા છે, નાની સાઇઝના છે અને એવી નાની સાઇઝની જ આપણે 3 ડુંગળી લીધી છે અને મરચાં 3 છે, એ મીડિયમ તીખા છે. તમારે ચટણી કેવી તીખી કરવી છે એ પ્રમાણે જો વધારે તીખી તમે ખાતા હો તો તમારે તીખા મરચાંનો ઉપયોગ કરવાનો છે. અને આમાંથી તમે ક્વોન્ટિટીમાં તમારે 2 મરચાં લેવા હોય તો 2 પણ લઈ શકો છો, એ તમે જેટલી તીખાશ ખાતા હોય એ પ્રમાણે. અને એક લસણનો ગાંઠિયો લેવાનો છે. બસ આમાંથી આપણે ચટણી બનાવવાની છે. હવે આપણે ગેસ સ્ટાર્ટ કરી અને એની ઉપર આવી રીતે વારાવારો એક ઝારો લીધો છે અને એમાં આપણે ડુંગળીને શેકવા માટે રાખશું. તો આપણે ગેસને મીડિયમ રાખશું, ગેસની ફ્લેમ છે એ આપણે મીડિયમ રાખશું અને આવી રીતે ડુંગળીને આપણે શેકશું. તો વચ્ચે વચ્ચે જો આને હલાવતા રહેવાનું છે, આવી રીતે આમ ઉલટ પુલટ કરતું રહેવાનું છે, જેથી કરીને બધી બાજુથી આપણી ડુંગળી શેકાઈ જાય. તો જુઓ, વચ્ચે વચ્ચે ફેરવવાનું છે આમ, અને આવી જ રીતે આપણે શેકાઈ જશે. જો ઉપરનું ફોતરું છે એ સાવ બ્લેક થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને હવે એ જ રીતે આપણે ટમેટાને પણ શેકી લેશું. તો જુઓ, આ ટમેટાને પણ એવી રીતે આપણે શેકી લેવાના છે. આમ હલાવતા જવાનું છે, ઉપર નીચે કરતું જવાનું છે અને શેકવાના છે. તો આવી રીતે આપણે આને પણ શેકશું. હવે આપણા ટમેટા પણ શેકાઈ ગયા છે તો એને પણ પ્લેટમાં લઈ લઈએ. અને હવે આપણે મરચાં અને લસણ બંને એકી સાથે આપણે શેકશું. જુઓ, આ મરચાં અને લસણ બંને એકી સાથે આપણે શેકી લેશું. અને પણ ઊંચા નીચું કરતું જવાનું અને શેકી લેવાનું, જેથી કરીને બધી બાજુથી શેકાઈ જાય. હવે આપણા મરચાં અને લસણ પણ શેકાઈ ગયા છે તો ગેસને હવે ઓફ કરી દેવાનો છે અને એને પણ આપણે એક પ્લેટમાં લઈ લેવાના છે. આ બધું જ આપણે શેકી લીધું છે. હવે થોડુંક ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થાય પછી આ ઉપરની છાલ છે એ બધી જ આપણે દૂર કરી દેવાની છે. બધામાંથી ઉપરની છાલ આપણે આવી રીતે આમ ઉખેડી લેશું. જો આસાનીથી છાલ છે એ ઉખડી જશે. આવી રીતે બધી છાલ ઉખેડી અને બીજી પ્લેટમાં રાખતા જશું આપણે. હવે ડુંગળીની છાલ ઉતારી અને નાના નાના પીસ કરી અને મિક્સર જારમાં નાખેલી છે. અને આપણે સાથે આ લસણ નાખશું અને મરચાંના થોડાક નાના કટકા કરી લઈએ. તો મરચાંના બબે ત્રણ ત્રણ પીસ કરી લઈએ. તો મરચાંને પણ આમાં આપણે એડ કરશું સાથે.
અને લસણ આખું જ આપણે નાખી દઈશું એમાં. અને હવે આપણે એમાં ટમેટાને પણ એડ કરશું. જો આવી રીતે આમ ટમેટા પણ આપણે બબે ત્રણ ત્રણ પીસ કરી અને એમાં એડ કરી દેવાના છે. આ ચટણી, ઓહો, આ ચટણી તો એકદમ સરસ થાય છે. તો જુઓ, આમાં એડ કરી દીધું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું અને થોડુંક લાલ મરચું પાવડર એડ કરશું અને થોડુંક ધાણા જીરું પાવડર પણ એડ કરશું આપણે. અને દળેલી ખાંડ, ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે નાની ચમચી એક દળેલી ખાંડ એડ કરશું. અડધાથી ઓછું એટલું આપણે લીંબુ એડ કરશું. આ તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ, મીઠું ને જે આપણે નાખેલું છે એ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે. અને છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું અને આપણે આને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો આપણે આને એક જ વખત મિક્સરમાં ચલાવવાનું છે, કારણ કે આપણે બધું જ શેકી લીધું છે એટલે એક વખતમાં જ થઈ જશે અને એકદમ ફાઇન નથી પીસવાનું. તો જુઓ, આવું આખા પાખું રહે એવું આપણે. તો જ્યારે તમે એકલા જુઓ અને શાક ના બનાવવું હોય ત્યારે તમે આવી ચટણી બનાવી લેશો તો શાકને પણ એકદમ ટેસ્ટ, શાકથી પણ ટેસ્ટ એવી ચટણી બને છે. અને આ ચટણી કોઈ પણ ખાશે ને એટલે શાક તો માગશે જ નહીં, એમ કહેશે કે ના, ચટણી તો બહુ સરસ છે. અને રોટલી સાથે ખૂબ જ સરસ લાગે છે. પરોઠા સાથે, રોટલી સાથે તમારે શાકની જરૂર જ નથી પડતી આ ચટણી ખાશો તો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરજો અને જો ગમ્યો હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.